જય ગૌ માતા. ખેડૂત મિત્રો, હું પ્રભાભી હજાલા અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ચોળી વિશેનો વિડીયો લઈને આવ્યા છીએ અને આપણે જોઈ શકો છો કે આપણા દેશી એસી એમાં બેઠા છે આપણે, બરાબર. ચીકુડીનો સોયલો હોય મિત્રો, ત્યાં આગળ આપણે ખાટલો ઢાળી અને બપોરે સુવાનું હોય છે. અને કુદરતી સોયલાની તો મિત્રો વાર જ મજા હોય. હું પંખાના સોયલે તો કોઈ દાડો ઊંઘતો નથી. તો આજે મિત્રો આપણે એક ચોળી વાયેલી પ્રાકૃતિકમાં થોડી કુકર જેવી પરિસ્થિતિ છે. તો આપણે ગયા વર્ષે મિત્રો સુરત ગયા હતા અને એક આપણા મિત્ર હોય અને એમના બેબલીના લગ્ન ત્યાં કરેલા હે અને એમના આપણે ઘરે ગયા હતા સુરત. સુરતથી બારડોલી, બારડોલીથી મિત્રો જે એમના જમે છે એમનો એક મિત્ર હોય, એમને પ્રાકૃતિક ખાતર બનાવવાની અને દવા બનાવવાની કંપની છે, ત્યાં આગળ અમે મુલાકાતે ગયા હતા, બરાબર મિત્રો. તો ત્યાંથી અમને એ લોકોએ અમને ખાતર ગઈ સાલે અમે લાવ્યા હતા, 50 કિલોની બેગ હતી અને રાસાયણિક ખાતરવાળાને ખેતરમાં ખાઈ ડેમો લીધો તો મિત્રો 90% રિઝલ્ટ મળી હતું. સરસ હતું ખાતર. કોઈ આપણે તો મિત્રો લાવતા નહીં વેચાતું, પણ આ તો ફ્રી ઓફમાં મળેલું હતું એટલે લાવ્યા હતા. અને ત્યાં આગળ આપણને મિત્રો એક પ્રાકૃતિક લસણમાંથી એ લોકો એ દવા બનાવે છે અને શાકભાજીમાં એનો ઉપયોગ થાય છે. તો એ લોકોએ આપણને પડીકીઓ આપી હતી, તો આપણે તે પણ આપણે બતાડીશું. આમાં ગઈ સાલથી મિત્રો આપણે પડીકીઓ પડી છે. આમાં મિત્રો આપણને પડીકીઓ આપી હતી એ લોકોએ કે ત્યાં આગળ ડેમો કરજો, તો આપણે ડેમો કર્યો નથી, એક વર્ષથી પડી છે, પણ આ સાલે મને પાછું યાદ આવ્યું તો લાવો આપણે આનો અખતરો કરીએ, કેમ કે પૈસા ખર્ચા નથી પણ કેવું રિઝલ્ટ આપણને મળે તે આપણે આજે ચોળીમાં નાખશું અને જોઈશું. તો આમાં શું નીકળે છે એ આપણે હવે જોઈશું વિડીયામાં.
હવે આ મિત્રો આપણે પડી ગઈ છે, બરાબર? તો આમાં આપણે નજીક નાખીએ, આપણે તોડીશું હવે, બરાબર મિત્રો? તો વિડીયો નજીક લાવી દેખાડાવો, નજીક લાવી વિડીયો, બસ થોડું થોડું. તો મિત્રો, આમાં ઓલરેડી, હા મિત્રો, સફેદ કલરનો પાવડર નીકળ્યો છે આમાંથી, બરાબર? આપ જોઈ શકો છો વિડીયામાં. અને બરાબર, સફેદ કલરનો મિત્રો પાવડર નીકળ્યો છે અને આની સ્મેલ જેવી આવે મિત્રો. તો કે આપણે જેવું લસણ હોય ને લસણ મિત્રો, એ લસણ જ ગંધાય આમાં ઓનલી ફોર, બરાબર? એટલે બીજું કોઈ સુગંધ આવતી નહીં, લસણની સુગંધ આવે. હવે આપણે આના જઈ આના પંપમાં નાખીશું. તો આપણે આજે પાવડર મિત્રો આવી ગયો છે. હવે થોડુંક આપણે આમાં પાણી એડ કરીશું અને પલાળીશું. મિત્રો, આમાં એટલું લસણ ગંધાય, બીજું કોઈ ગંધાતું નથી, બરાબર? એટલું લસણ ગંધાય છે. આપણા પંપમાં રેડીશું. પ્રાકૃતિક મિત્રો આ સ્પ્રે કરવાની છે. તો વિડીયોમાં જણાવીશ. તો આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા.